અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નમસ્તે શારદે દેવી સરસ્વતી મતિપ્રદે, વસત્વં મમ જિહ્વાગ્રે સર્વવિદ્યા પ્રદા ભવ. સહ્યાદ્રે શિખરે હરુંદરતલે હેમે મહામંડપે, તન્મધ્યે નવરત્નરાજખચિતે પીઠે તપદ્માસને આસીનૌ નવનાથ સિદ્ધમુનિભિર્દેવૈ સમારાધિતમ, વ્યાખ્યાને ભજતાં દિવિષ્ટવરદં ધ્યાયે ત્રિદત્तं વિભો.
શાંતમ યોગીન્દ્રવર્યમ શાંતમ યોગીન્દ્રવર્યમ દ્વિજકુલતિલકમ શ્રોત્રિયં બ્રહ્મનિષ્ઠમ દત્તાત્રેયં સ્મરન્तं જનહિતનિરतं સચ્ચિદાનંદમગ્नं સિદ્ધં રેવાતટસ્થં નિગમરહિतं નિત્યમત્તાવધૂतं સંतं નારેશ્વરસ્થં મથિતકલિમलं પાંડુરંગં નમામિ. આવાહન અને પૂજા પદ્ધતિ જાણતો નથી, પ્રેમ પુષ્પો સ્વીકારી લો રૂકમાંબાને નમો નમઃ. દત્ત દત્ત વદો ભાઈ એહી જગતાર હૈ, દત્ત દત્ત વદો ભાઈ એહી જગત, દત્ત દત્ત વદો ભાઈ એહી જગતાર હૈ, દત્ત દત્ત વદો ભાઈ એહી જગત, એહી જગતાર હૈ પતિત ઉદ્ધાર હૈ, એહી જગતાર હૈ પતિત ઉદ્ધાર હૈ, દત્ત દત્ત વદો ભાઈ એહી જગતાર હૈ, દત્ત દત્ત વદો ભાઈ એહી જગતાર, દત્ત દત્ત વદો ભાઈ એહી જગતાર હૈ, દત્ત દત્ત વદો ભાઈ એહી જગતાર હૈ, દત્ત દત્ત વદો ભાઈ એહી જગતાર હૈ, દત્ત દત્ત વદો ભાઈ એહી જગતાર, દત્ત દત્ત વદો ભાઈ એહી જગતાર હૈ, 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 દત્ત દત્ત વદો ભાઈ એહી જગતાર, દત્ત દત્ત વદો ભાઈ એહી જગતાર હૈ, દત્ત દત્ત વદો.
ભાઈ એહી જગતાર હૈ. જગતમાં જો તરવાનું, ભવસાગર તરવો હોય તો નામસ્મરણ બતાવ્યું છે, અને એમાંય દત્ત દત્ત વધો ભાઈ એહી જગતાર હૈ. ભગવાન દત્તાત્રેયનું સ્મરણ એ આદિથી અંત સુધીના દેવ છે, એમનો અંત નથી. આદિ જન્મ બતાવ્યો, એમનું મૃત્યુ બતાવ્યું નથી. અવિનાશી દેવ કહેવાય છે ભગવાન દત્તાત્રેય. અને એમના જ એવા આશ્રમમાં, દત્તાશ્રયમાં એટલો આનંદ આવે છે કે વાત નહીં. અહીં શોકનું વાતાવરણ મન તો લાગતું જ નથી. આશ્રમ છે ને, આ ઘેર જઈએ ત્યારે બધું યાદ આવે પાછું, પણ આશ્રમ એ આપણો શ્રમ દૂર કરનારું છે. અને અત્યારે આવી પડેલી આપત્તિ એ પણ દૂર કરે છે. માટે તપસી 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 સંપૂર્ણ વૈરાગ્ય પ્રાપ્ત થાય છે ત્યારે આવા ઉદ્ગારો બાપજીના મુખમાંથી નીકળી જાય છે. અને આપણા પણ સદગત છોડ દિયા સંસાર, આપણા સદગતે પણ અહીંયા સંસાર છોડીને એ પરમ સુખની પ્રાપ્તિ માટે પરિભ્રમણ કરી રહ્યા છે અત્યારે. અને એને રંગસ્થ કરવા માટે આપણે બધા ભેગા થયા છે. એ રંગના ચરણોમાં, દત્તના ચરણોમાં સ્થિર થાય એવી માગણી સાથે આપણે બધા અહીંયા ભેગા થઈ છે. માટે તપસી છોડ દિયા સંસાર, તપસી છોડ દિયા સંસાર, તપસી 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 છોડ દિયા સંસાર, તપસી છોડ દિયા સંસાર, છોડ દિયા સંસાર. જૈસી શુકર વિષ્ઠા ભાઈ, જૈસી શુકર વિષ્ઠા ભાઈ, તૈસો ભવ સુખ મુજ મનાઈ, તૈસો ભવ સુખ મુજ મનાઈ. દત્ત દિગંબર દત્ત દિગંબર મન લુભાઈ, દત્ત દિગંબર મન લુભાઈ, મન લુભાઈ, તપસી છોડ દિયા સંસાર, તપસી છોડ દિયા સંસાર. લોક લાજ સબ છોડ પરાઈ, લોક લાજ સબ છોડ પરાઈ. તાર મંજીરા ખૂબ બજાઈ, તાર મંજીરા ખૂબ બજાઈ, નંગી હો કર જગ ફિર આઈ. નંગી હો કર જગ ફિર આઈ, જગ ફિર આઈ, તપસી છોડ દિયા સંસાર, તપસી છોડ દિયા સંસાર. સગા સહોદર મન ન ભાઈ, સગા સહોદર મન ન ભાઈ, સાધુ કી સંગત ચિત્ત ચુરાઈ, સાધુ કી સંગત ચિત્ત ચુરાઈ, ખાન પાન મન ખાન પાન મન સબ બિસરાઈ, ખાન પાન મન સબ બિસરાઈ, સબ બિસરાઈ, તપસી છોડ દિયા સંસાર, તપસી છોડ દિયા સંસાર. ધન દૌલત સબ મિટ્ટી મનાઈ, ધન દૌલત સબ મિટ્ટી મનાઈ, હાડ ચામય કછુ ન ભાઈ, હાડ ચામય કછુ ન ભાઈ, નામ નિકમ્મા નામ નિકમ્મા મોહ ત્યજાઈ, નામ નિકમ્મા મોહ ત્યજાઈ, મોહ ત્યજાઈ, તપસી છોડ દિયા સંસાર, તપસી છોડ દિયા સંસાર. આ આ મન મક્કા કી હજ કરાઈ, મન મક્કા કી હજ કરાઈ, સંત બચન ઝમ ઝમ પિલાઈ, સંત બચન ઝમ ઝમ પિલાઈ, પિયા ગલ કાબા પિયા ગલ કાબા ખૂબ ચુમાઈ, પિયા ગલ કાબા ખૂબ ચુમાઈ, ખૂબ ચુમાઈ, તપસી છોડ દિયા સંસાર, તપસી છોડ દિયા સંસાર. પશુ પંછી સબ એક સમાઈ, પશુ પંછી સબ એક સમાઈ, નર નારી કછુ ભેદ ન પાઈ, નર નારી કછુ ભેદ ન પાઈ, એક અલખ સબ નજરો આઈ, એક અલખ સબ નજરો આઈ, નજરો આઈ, તપસી છોડ દિયા સંસાર, તપસી છોડ દિયા સંસાર. રંગ દીવાના ફિર ફિર ગાઈ, રંગ દીવાના ફિર ફિર ગાઈ, સોહમ સોહમ બેણું બજાઈ, સોહમ સોહમ બેણું બજાઈ, વૃત્તિ ગોપિકા વૃત્તિ ગોપિકા વન નચવાઈ, વૃત્તિ ગોપિકા વ્રજ નચવાઈ, વ્રજ નચવાઈ, તપસી છોડ દિયા સંસાર, તપસી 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 છોડ દિયા સંસાર, તપસી છોડ દિયા સંસાર. સંપૂર્ણ વૈરાગ્ય.